તો ફાઇનલી દોસ્તો, હું આવી ગયો છું એમેઝોનની તળાવમાં અને એમેઝોનની તળાવમાં આપણે તમે લોકેશન દેખ શકતે હો.
अभी मजा आएगा ना भिड़ू।
ને રાધા વિક્રમે આ એક ફિલ્મની શૂટિંગ કરી હતી, એ ગીત પણ હું તમને સંભળાવીને દેખાડું. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. ગીતનું નામ છે કેમ કરી ભૂલાય.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
ગોરી તને કેમ કરી ભૂલાય એ મારા. પછી વિક્રમ ઠાકોરને શું બરાબર એક્ટિંગ આવડતી નથી. પછી હું આવી ગયો તો થોડોક હું પણ જોડાઈ ગયો હતો અંદર અને તમે લોકેશન દેખ શકતે હો.
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ।
અને ઠાકોરભાઈ એમ જ કહેતા હતા કે મને એક્ટિંગ બરાબર આવડતી નથી. પછી મેં એક્ટિંગ આવીને શીખવાડી. પછી વિક્રમ ઠાકોર અહીંયા ઊભા હતા, હું એ જ્યાં ઊભો ત્યાં ઊભા હતા. પછી ગીત ગાયું, કેમ કરી ભૂલાય ગોરી તને કેમ કરી ભૂલાય એ મારા.
अरे कहना क्या चाहते हो?
કાંઈ નથી કહેતો, હું તો ખાલી ગીત શીખવાડું છું.
ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।
આપણી પાસે કેમેરો પણ સારો નથી, ડ્રોન બ્રોન હોત તો માટે ઉડાડીને તમને બધું દેખાડે. બાકી તળાવ નહીં, આ દરિયો કહેવાય, દરિયો.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।